મિત્રો, હવેથી આપણે માંડવો પડે ને બધાય કામ કરે છે આયા. જો આયા જે કોઈ લઈ ગયો, આ બધું ખુલે છે આમ. પાછું વાથી ઓલું દબી દીધું ને એટલે જો આ બાજુથી આમ બંધ થઈ ગયું. આ ઓલું ગેમમાં ના જોતા હોય ઓલું ઘઉં વાળું. હવે જો પાછો વાથી ભાઈ જેક મારે છે. જો જેક મારી દીધું એટલે અહીંથી ઠલવા હે. નવીન નીકળ્યું ને આ તો.
હા, બધું ઓટોમેટિક જેક સિસ્ટમ.
જો અટાણે માંડવી બધી પડવા માંડી છે. મિની ટ્રેક્ટરની ટોલી જિંદગી ઈ જ ઉપર ફિટ કરી દીધી રેડી. તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા વ્લોગમાં. તો આજ શનિવાર હતો ને આજે ભણવા ગયો તો 2 વાગે છૂટ્યો, તો છૂટીને સીધો જમીન કપડાં બદલાવીને સીધો આપણે વાડીએ આવી ગયો હોવ, કેમ કે વાડીએ હાલે આપણે ફૂકણી આવી છે. આમ આપણે માંડવો કાઢવાની અલગ જાતની છે ઓલી ફૂકણી, હાલી જાય અને પાથરા નાખતા જવાના. નવીન જ છે, હમણાં નવી જ નીકળે એવું કંઈ છે. તે આપણે આવી ગયા જોવા. હજી જો એટલું થયું છે, કંઈ ચાલુ થઈ આપણે કંઈ ખબર નથી. અને અહીંથી હજી એટલે બાકી છે અને બધા પાથરા નાખતા જાય છે અને હાલી જાય છે ધીમે ધીમે. જો આ રહી ફૂગણી ડૂસો, પછી મને એવું લાગે ડૂસો કંઈ કાઢે ખબર નહીં. બાકી આ જયદીપભાઈના ભાઈબંધુની બધા છે આ નાખવા વાળા પાથરા. જો આ રહી આપણો ડૂસો આયા ભેગો થાય એવું કઈ છે, મને બહુ ખબર હોય નહીં. નથ નાખવું હોય બે હે. અને અહીંથી આ બધા પાથરા લઈને નાખે હે. અને આ ભાઈ ધીમે ધીમે હાકે અને ઓલો મિહિરિયો ઉપર ચડી ગયો, ઓલ બાજુથી નાખે. કઈ હે કે કામ કર, વિડિયો નથી આવવું. જો આ બધા કામ કરે હે અને આપણે ઉપર ચડી ગયા. હું મિહિરભાઈ અહીંથી માંડવો આવે આપણો. એક ફેર ખાલી થઈ ગયું એવું હોય ક્યાં કર્યું? વાહ, હા હા, આવી ગયા ભાઈ. તમારી હે ને ફૂકણી એવું હોય જોરદાર હો કામ. અમારે આયા જ ઊભું આયા હે ને ઉપર સાદલી નખી લેવા એટલે સાયો રીએ.
औकात में रहो।
હવે હું તમને આ ફૂકણીના હું કામ હે ને કેવી રીતના કામ કરે એ બધું સમજાવી દઉં. તો હવે અટાણે હું તમને કહી દઉં, આયા માંડવીના કે માંડવાના પાથરા બે બાજુથી નાખવાના હોય, જી તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે એમાંથી આપણે માંડવો કે માંડવી જી હોય આયા ઉપર ભેગું થાય અને આ ધૂળ નીકળે એનું શું કામ એ તો મને હવે નથી ખબર. તમે કહેતા હશો આ ડૂસો ક્યાં જાય, ડૂસો ઉડતો હોય? ના ના, મોટું રૂમ જેવડું દેખાય એમાં ડૂસો ભેગો થાય અને ઉપર ને સાઈડમાં કપડું બાંધ્યું હોય એટલે ડૂસો ઉડે નહીં ને બહુ. અને હવે આપણે માંડવો ક્યાં ભેગો થાય એ જવું હોય. હાલો તમને હવે હું ઈ પણ દેખાડી દઉં. ઈ માટે આપણે આવી ગયા અહીંયા ઉપર ને આયાથી માંડવો આવે. આ જગ્યા તો બહુ મોટી હતી હો. મિની ટ્રેક્ટરની ટોલી હોય ને એમાં જેટલી માંડવી હમાય ને એટલી માંડવી આમાં હમાય. મિત્રો, હવેથી આપણે માંડવો પડે ને બધાય કામ કરે છે આયા. આ મહિલો આવી રહ્યો અને આપણે ઉપર ચડી ગયા. ટાઢો પવન આવે, તડકો આવે હે, પણ પવન આવે. અને હજી તો જો અહીંથી એટલું બાકી છે.
હજી એટલું થયું હે, આજથી વાલગણ બાકી. આ ભરાય એટલે આ ઠલવવાનું, વાવેલું ડૂસાનું હે ઈ ઠલવવાનું, આપણે તો ઉપર બેહવાનું.
A few moments later.
અટાણે આ બધાને બ્રેક આપી દીધી છે થોડીક ઘણીની. આયા ચાલુ કરવાની ટ્રાય કરે છે. જો આ ભાઈ ચાલુ થયું, હવે કંઈક ભરાઈ ગયું એવું કંઈક છે. મિત્રો, કંઈક વાંધો આવી ગયો આપણે એ ફૂકણીમાં. જો બધે બેઠા ને વાલા ભાઈ કામ કરે, કંઈક હું હોય હવે મને કંઈ ખબર નહીં. તો હું તો અટાણે જાઉં હોય. આપણે ગરમી થઈ, તડકો બહુ લાગે એટલે. એક તો આપણે હમણાં કાનની દવા લીધી ના, ફૂકણીનો અવાજ એટલો હોય ને કાન દુખવા માંડે. બધા કેમ ત્યાં કામ કરતા હોય આપણે ખબર નહીં. મિત્રો, થોડી વાર થઈ ગઈ, 10-15 મિનિટને ફાઇનલી જો આપણે ફૂકણી ચાલુ થઈ ગઈ છે અને બધે પાથરા નાખવા માંડ્યા છે અને આપણે એ ઊભા રહી ગયા છે. હમણાં એ થોડીક વારમાં ભરાઈ જાય ઓલું માંડવીનું ને, એટલે હમણાં આવશે અહીંયા ઠલવવા માંડવી વા ડૂસો. એટલે તમને દેખાડી કેવી રીતના ઠલવે એ બધું ડૂચો અને માંડવીને. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આ ફૂકણી છે ને કાટકોલાથી આવી છે, કાટકોલાથી. તે પપ્પા તો કહેતા હતા કે હજી આપણા ગામમાં, એટલે કે અમારા ગામમાં આ પેલી જ છે, એટલે લગભગ હજી અમારા ગામમાં કોઈની નથી આવી. આવી હોય તો આપણે પછી ખબર ના હોય. પપ્પા તો કહેતા હતા પેલી છે, બાકી આપણે ખબર નથી. અને માંડ હમી થઈ છે. હજી આપણે આયા જો મકાનનો ખૂણો છે ને ત્યાં લગન, એનથી હજી થોડીક આગળ હે ને બાકી છે, ત્યાં લગનની છે. હવે મને તો લાગે હાંજ થઈ જાય. હાંજ એટલે 5, 6 એમ કંઈક વાગી જાય. હજી એક ફેરો થયેલો હે, બીજો આવશે. હમણાં ચાલુ જ થઈ છે. હું વાંધો આવી ગયો તો એ તો આપણે કંઈ ખબર નથી. મિત્રો, હવે આપણે જવાનું છે દૂધ લેવા. જો ગાડી બધા જોવા આવ્યા છે ફૂકણી ને કેવી માંડવી ને હે. આપણે ગાડી આવી રહી તો એ લઈને જવાનું હોય દૂધ લેવા, ચા બનાવવો છે એટલે. તો પેલા આપણે ગામમાં થતા આવી, દૂધ લઈને પાછા આવી. દૂધને ફાંકી લઈને પૂગ્યો તા તો આ બધા ડૂસો ને ઠલવી નાખ્યું માંડવી નહીં. હવે તો પાછો આ ઉથલ મારીને પાછું આયા આવીએ તાલાગણમાં રાહ જોવી જોઈએ. બોલો મિત્રો, કામ તો હાલે આયા, પણ મને પાણી ભરવા મોકલી દીધો. પાણી ભરવા જાવું જોઈએ. હવે મારે હે ને બહુ નથી દેખાડવું, નકર વ્લોગ બહુ લાંબો થઈ જાય, તમને કંટાળો આવશે. એટલે હવે જા પાછી ઉથલ મારીને હવે કઈ પૂગે કલાક થઈ જાય. પછી આ બધા ઢેગલાને કરે ને ડૂસાને એ તમને દેખાડે કઈ રીતના કરે એની બધું. મિત્રો, જોઈ લ્યો આયા કેટલી ગાડીઓ પડી આયા, એટલી અને આયા એક ને એક વા બધા જોવા આવ્યા. એને હકવવું હોય ને આ એટલે જોવે, પાથરા ભરિયા ના કરવા પડે ને, સીધા આમ જ નાખતા જવાના પાથરા. એટલે અંદર બેઠા હે બધા, સા બને હે આયા અને અડધા આટા મારે હે ને જોવે હે બધાય. પાછી ફૂકણી આયા પૂગી ગઈ હે અને જો આ બધા જોવા આવ્યા હે ફૂકણી. હજી વાર રવિયો એરિયો બધા કામ કરે અને આયા અંદર ભર્યું હે. દિલાભાઈ, રામભાઈ આગળ રહ્યો. હા, આવું.
વાળા ભાઈનો લઈ લેજો.
આઈડિયા.
ભાઈ પોતે.
રામ રામ.
રાજા બાપા અમારા એમ કે.
આ રાજા બાપા, ગોવિંદ બાપા ને પપ્પા ની બેઠા હે. હાલે હે કામકાજ. પાછું હમણાં ઠલવા હે આયા. મિત્રો, હવે હે ને આ ઠલવવાનો હે આપણે ડૂસો આયા અને આપણી માંડવી હે ટોલીમાં ને ટોલીમાંથી વા તો રિવેસ મારે હે. પેલા આયા ડૂસો ઠલવીએ. હા, મેળવવું બહુ હોય હે ભાઈ આને તો. જો અહીંથી આ જેક મારે હે એટલે વાથી ઓલું ખુલશે. લઈ ગયો. જો આયા જેક હોય લઈ ગયો. હવે જો આયાથી આ બધું ખુલે હે આમ. હા, ડૂસો જો આઈ રહ્યો, અહીંથી પડે હે બધોય. આમ કરીને ઊંચું થયું જાહે. હા, આ ઢાંકણા વાયરી હે, આમ ઢાંકણું હે, આડું ઢાંકણું. અંદરની સિસ્ટમ કેવી હે એ જોઈ લ્યો જરીક. અંદર તો બધું આપણે બહુ ખબર ના હોય, પણ જો આવી રહ્યો તો હજી ઉપર આવી રહ્યો આવે હે. સિસ્ટમ ભારી હે. ઉનવારી ઉડા ના રાખે. જો વા જેક રહ્યો, ઈ જેક દબવી દે, ભરાઈ જાય ડૂસો એટલે ઓલો જેક રહ્યો ને જેક દબવી દે એટલે સીધો અહીંથી થઈ જાય. જો આવી ગયો. પાછું વાથી ઓલું દબી દીધું ને એટલે જો આ બાજુથી આમ બંધ થઈ ગયું. અને અહીંયા જિંદગી ડેલી આપી આગળ અંદર જોવું હોય ને કંઈક જવું હોય અને ઉપર આ સુફરી બાંધો. આ કામ કઈ ઉનવાયરી આપણે ના હોય, છેક માર દેવાનો જ્યાં ઠલવવો હોય ત્યાં, એટલે સીધું ઊંધું વળી જાય. હવે માંડવી આપણે આ ટોલીમાં નાખવાના છે. જો વા આપણે સૈડાતા ખબર હોય તો ત્યાં હે માંડવો આપણો. અને હવે એમાં એવું જ હશે, જેક માર્યું એટલે ઈ આવી આમ હેઠો. જો આ ટોલી રાખી દીધી હે. આ ઓલું ગેમમાં ના જોતા હોય, ઓલું ઘઉં વાળું થ્રેસર હાલે ને પછી ટોલી રાખ દે એટલે એમાં ઠલવી દે. નીન વાયરી જ છે બધી ગેમની વાયરી રિયલમાં. હવે જો પાછો વાથી ભાઈ જેક મારે હે. જો જેક મારી દીધું એટલે અહીંથી ઠલવા હે. ગેમમાં નળી જેવું હોય ને આમાં આ બધું આવે, બસ એટલો ફેર છે.
માંડવી ટોલીમાં આવી જાય છે. બધી માંડવી ટોલીમાં આવી જાય.
આવી જ જાય ભાઈ. નવીન નીકળ્યું ને આ તો.
હા, બધું ઓટોમેટિક જેક સિસ્ટમ.
વાથી જેક મારી દેવાનો એટલે થઈ જાય.
માંડવી તમારે સીધી ટોલીમાં પડી જાય, રૂમમાં નાખવી તો રૂમમાં વહી જાય.
જો અટાણે માંડવી બધી પડવા માંડી છે. હમણાં આ બધી પાછી હેઠે આવી જાય ને પાછો આ જેક મારી દે એટલે પાછું બધું રેડી થઈ જાય. જો આ માંડવી ઠલવાઈ ગઈ હતી. જો એ ટોલીની રિવર્સ મારી દીધી અને ઠાઠું ખુલી ગયું. બે ફેરા થઈ ગયા, ત્રીજો આવે છે. વાથી આપણે કાઢ્યું ઈ હવે આવે છે. જો ઉલારે છે પપ્પા, ટોલી ઉલરી ગઈ એટલે માંડવી સીધી પડી ગયા છે આયા.
જો ન્યા પાથરા નાખી દઈને પછી હે ને ઈ હાયલા રાખે, પછી માંડવી જાય ઉપર અને ડૂસો આવે વા, પછી આપણે ઠલવવો હોય ડૂસો એટલે જો ને કે ઓલા ભાઈ ઉપર ન્યા જેક છે, જેક તમે મેં માર્યો તો ઓલા ભાઈએ માર્યો તો ઈ દેખાડ્યો ઈ જેક મારી દઈએ એટલે આમ થઈને સીધો ડૂસો પડી જાય. ઓલ બાજુનો જેક મારે એટલે માંડવીનું ઓલું ઉપર દેખાય ઓલું જો એમાં માંડવી હોય, એ માંડવી સીધી આમ ટોલીમાં પડી જાય, જી રાખી હોય ત્યાં હેઠે કે. અને પછી આ ટોલી અહીં નાખી દીધી આપણે. એકદમ ઓટોમેટિક સિસ્ટમ છે, ઊન કરતાં હેલું પડે આમાં, પણ આમાં ઉથલ ને જો મારવી પડે. ત્રણ ફેરામાં એટલું થયું, હજી આ ત્રણ ફેરા થાય. મિત્ર, કામ કરવા વાળા કરતા જોવા વાળા આવ્યા, આમ જોતા ગાડીઓને બે બે ત્રણ ત્રણ જણા, એટલે કે એક ગાડીમાં એટલે ઘણા 10 જણા આવ્યા, 10 કરતા વધારે. કામ કરવા વાળા 4-5 જણા છે. અને આ બધા કામ કરીને કરતા વધારે તો વીડિયો ઉતારીને થાકી જાવ. અને અહીંયા જો આ માંડવીનું પાથરવાનું કામ હાલે છે. પાછા વાથી આવીએ આમ, હજી જો વાથી પાથરાનું બાકી છે. પાછા ત્યાંથી ભરીને આવીએ, ઉથલ મારીને પાછું આવીને ઠલવી દેવાનું. મિત્રો, જોઈ લ્યો, આ બધું સાફ થઈ ગયું ને એટલે એકદમ જોરદાર લાગે છે. હા, એ વાત અલગ છે, ખડ દેખાય છે. અને વા કામકાજ ચાલુ થઈ ગયું હા બધું. અને આપણે અહીંયા બેઠા બેઠા વીડિયો ઉતારી છે. અને હેઠે બધા એવા રૂમ છે, ત્યાં બધા બેઠા ને વાતુના ગપ્પા જીકે છે, પણ કોઈને એમ નથી થતું કોઈ કામ કરવા જાય મારી વાયરી. પણ જેને કામ કરવાનું હોય એને તો કરવાનું છે, એમાં નાય નથી. અને આપણે બેહવાનું જ છે, એમાંય ના નથી. હવે કામ હાલે હવે, અને વાથી પાછી ફૂકણી આવી આયા, અને આયા પાછું હતું ઈ નહીં કામ, એમાં કઈ નવીન કામ નથી. પણ હા, ઈ ફૂકણી હે ઈ નવીન હે.
नहीं, मैं नहीं मानता।
મિત્રો, આયા કામ હાલે હે ને હું આયા આવી ગયો હો. ના ના, કામ કરવા નહીં, બધાને સલાહ દેવા. હવે મેં તમને હું કામકાજ છે ને એ બધું જ કહી દીધું, પણ હું નવીન હોયની કઈ મને કઈ ખબર નથી. મને ખબર હતી ને મારા પપ્પાએ કીધું એ બધું મેં કીધું હે. હવે તમને ખાલી ફરતી કરતી દેખાડ દઉં આખી નવીન ફૂકણી હે નહીં. હવે પાછું એ નહીં કઈ હું કામકાજ હે તો તમારી કંટાળી જાઓ કે એક ને એક વાત ત્રણ ત્રણ ફેર કીએ હે. એટલે જાઉં તમને પેલા આડીથી હે ને બધું દેખાડી દઉં. મિત્રો, પાછું અહીં આવી ગયો હે. જો આ ઠલવી નાખ્યું હે. જો ઢેગલો જેવો આપણો કેવડો ડૂસાનો થઈ ગયો. પાછું ટ્રેક્ટર ઓલ બાજુ જાય છે, ત્યાં માંડવી ભરવાની, એ બી તમને ઓલી ફેર દેખાડી દીધું હતું બધું. મિત્રો, જો આજ ફેરે ઠલવા માંડ્યું હે, આજ ફેરે ગાંઠક વધારે ભર્યું ઈ જો એટલી ભરાઈ ગઈ એટલે ટોલી આજ ફેર આખી ભરાવવાની. આ ઠલવા હે ને એટલે, નકર ઓછું ઓછું ભરાતું, આજ ફેર જોરદાર ભરાવાનું છે. અને ડૂચોય જોઈ લ્યો, આનો જ ખાલી અહીંથી આયા લગનનો એટલો ડૂસો ખાલી આજ ફેરનો જ છે. અને જો આયા પાછું આવી ગયું છે, જો આખી ટોલી ભરાઈ ગઈ મિની ટ્રેક્ટરની. આ મિની ટ્રેક્ટરની ટોલી જેટલું આમાં હમાઈ જાય. મિની ટ્રેક્ટરની ટોલી જિંદગી ઈ જ ઉપર ફિટ કરી દીધી રેડી. તો મિત્રો, ફાઇનલી હાંજ થઈ ગઈ છે અને જો તમે હજી કામકાજ હાલે છે. આયા લગન થઈ ગયું છે. હજી જો હવે આયા લગન પૂગશે એટલે લગભગ પૂરું થઈ જવાનું છે. જો આ પૂગ્યું, હજી બધા કામ કરે છે અને હવે લગભગ અહીંથી આયા જ લગન પૂગવાનું છે એટલે પૂરું થઈ જવાનું. 6 વાગ્યા, 6:15 જેવું થાય. તો મિત્રો, ફાઇનલી હાંજ થઈ ગઈ છે, 6:30 વાગી ગયા છે અને ટાઉનનો વ્યૂ જોવો તમે, એકદમ જોરદાર છે. સૂર્ય હાથ મહિનો અને આપણે હજી અહીંયા પૂગ્યું નહીં. હજી આપણે જો અહીંયા આ આવ્યું છે ને, હું એ મને ભૂલાઈ ગયું, પાથરા હે એની વયસમાં. તો હવે એ જો કામકાજ હાલે છે, હજી પાછું આવે છે. હવે ક્યાં પૂગે ને કઈ કેટલા વાગે? 6:30 થઈ ગયા. મને લાગ્યું હતું 6:30 વાગે પૂરું થઈ ગયા, પણ 6:30 થયા, હજી પૂરું ના થયું. હવે જોઈએ કઈ પૂરું થાય. મિત્રો, ફાઇનલી જો તમે અંધારું થઈ ગયું છે. અહીંયા સૂર્ય હજી દેખાય છે પીળાશીની, પણ હજી અહીંયા કામકાજ હાલે છે. જો બધા કામ કરે છે. હવે ખાલી આયા લગન જ પૂગવાનું છે, હજી આયા થોડુંક બાકી છે એટલે અંધારું થઈ જાય એવું મને લાગે. મહિલો અહીંયા હાથ ઊંચા કરે છે, એ કામ કરવા માંડ. અને કઈ થઈ તો ખબર નથી આપણે. તો જો હજી હાલે છે કામકાજ, કઈ પૂરું થાય આપણે તો કઈ ખબર નથી. તો હવે આજનો વ્લોગ આજ પૂરો કરું. કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ટાટા બાય બાય બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ, ટાટા બાય બાય.